હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનની અંદર આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 9 વિષય સંસ્કૃતનું વાર્ષિક પરીક્ષાનું જે 80 ગુણનું પેપર છે, તો એનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અને હા વિદ્યાર્થી મિત્રો, તમારે તમામ વિષયના પેપરના, બરાબર ખાસ સમજજો, તમામ વિષયના વાર્ષિક પરીક્ષાના પેપરના સંપૂર્ણ સોલ્યુશનની જે તમારે પીડીએફ જોતી હોય તો એ તમને મળી જશે. ક્યાંથી મળશે હું તમને આગળ જણાવું. તો લઈએ વિભાગ એ, અધોલિખિતાનામ શબ્દાનામ અર્થદત્તાભ્યામ વિકલ્પાભ્યામ ચિત્વા, એટલે કે સંસ્કૃત શબ્દોના સાચા અર્થ સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. તૃષા એટલે તરસ, વૃષ્ટિ એટલે વરસાદ, પ્રાસાદ એટલે મહેલ, દ્વિરેફ એટલે ભમરો. સંસ્કૃત શબ્દોનો સમાનાર્થી એટલે કે સમાનાર્થકમ શબ્દ લખવાનો છે. અગ્નિ એટલે આગ, વિરુદ્ધાર્થક વિરોધી શબ્દ દેવ તો દાનવ. શબ્દ રૂપેભ્ય પુલ્લિંગ શબ્દ, પુલ્લિંગ શબ્દ તમારે વિદ્યાર્થી મિત્રો આમાં લખવાનો છે, બરોબર. જનની તો ના જ આવે, યસ, બરાબર. ત્યાર પછી આમાં નપુંસકલિંગ શબ્દ લખવાનો છે. તો એ પહેલા ખાસ જોઈ લઈએ, તમારે તમામ વિષયના પેપરના સોલ્યુશન જોતા હોય તેમજ 3 થી 9 અને 11 ધોરણ જે છે, બરાબર, 3 થી 9 અને 11, તો એના પણ સંપૂર્ણ પેપરોના સોલ્યુશનની પીડીએફ જોતી હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર. વિદ્યાર્થી મિત્રો, આ મોબાઈલ નંબર એટેન્ડ કરી દો. પેડ કોર્સમાં જશો એટલે પેડ કોર્સની અંદર તમને એ પેપર શીટ મળી જશે, એકમ કસોટીનું પેપર મળશે, એક્ઝામ પેપરમાં બી મળશે અને તમારે કોઈ પણ વિષય ડાઉટફુલ હોય તો 3 થી 12 ધોરણમાં જઈ અને તમે એના વિષયના વિડીયો જોઈ શકશો, બરાબર. અને તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી શેર કરી શકશો. હા, તો નપુંસકલિંગ શબ્દ તો આમાં આવશે વ્રતમ. સ્ત્રીલિંગ શબ્દ તમારે જાતે લખવાનો છે, જો કે ખ્યાલ આવી જ ગયો છે તમને, બરાબર. સંધિ વિચ્છેદ કરો, તન્મે તત્મે. સંધિ યોજક જોડો, અગ્નિમ ઈઠે તો અગ્નિ મીઠે. વર્તમાન કાલસ્ય રૂપમ એટલે કે વર્તમાન કાળનું રૂપ શોધીને લખો તો ઈચ્છાવહ. ઉત્તમ પુરુષ એક વચનનું રૂપ લખવાનું છે, વર્તમાન કાળ ઉત્તમ પુરુષ એક વચનનું રૂપ ઈચ્છાવહ. ત્યાર પછી ભવિષ્યકાળનું રૂપ સામાન્ય ભવિષ્યકાળ અન્ય પુરુષ દ્વિવચન રૂપ લખવાનું છે, ગમિષ્યતઃ. ત્યાર પછી હસ્તન ભૂતકાળનું રૂપ તમારે લખવાનું છે, તો હસ્તન ભૂતકાળ ઉત્તમ પુરુષ એક વચનનું રૂપ તમારે લખવાનું છે, તો અકથયમ.
દ્વિતીય એક વચનનું રૂપ તમારે લખવાનું છે. સંન્યાસીસુ સપ્તમી બહુવચન તમારું, બરોબર. રેખાંકિત પદનો કૃદંત પ્રકાર કરો. કૃત્વા સંબંધક ભૂતકૃદંત, વિચિંત્ય સંબંધક ભૂતકૃદંત. સમાસ ઓળખાવાનો છે વિદ્યાર્થી મિત્રો તમારે. તડા ગજલમેવ ષષ્ઠી તત્પુરુષ સમાસ. વિભાગ બી ની અંદર લઈએ આપણે ખાલી જગ્યા. ભોજઃ નામ નૃપતિ પ્રજાપ્રિય આશિત મયી પરિપૂર્ણ જ્ઞાને વર્તતે. આપ કૌંસમાં પેલા શબ્દનો પ્રયોગ કરી પ્રશ્ન વાક્ય બનાવો, તો એમનો ઉપયોગ કરી. તો ખન્યમાના ભૂમિ કિમ દદાતી? આમાં ચરકાચાર્યસ્ય શબ્દનો ઉપયોગ કરી કસ્ય ચરક સંહિતા નામક સુપ્રસિદ્ધ ગ્રંથ વર્તતે. ત્યાર પછી ગદ્યખંડ તમારે વાંચવાનો છે. ગદ્યખંડ પરથી પ્રશ્ન પૂછાય છે. જો સંસાર કીદશઃ તો વિચિત્ર રુચિરયમ સંસારઃ. એકસ્મિન પરિવારે જાતાનામ કા ભિન્ના ભવતિ? એકસ્મિન પરિવારેષુ જાતાનામ રુચિ ભિન્નામ ભવતિ. વિભિન્નેષુ પરિવારેષુ જાતાનામ કા ન કરણીયા? તો વિભિન્નેષુ પરિવારેષુ જાતાનામ વાર્તા ન કરણીયા. કશ્ચિત રોચયતે તો કશ્ચિત મધુરમ રોચયતે. ત્યાર પછી છે ભોજન રસા વર્ણિતા. ભોજન રસાહ અત્ર વર્ણિતા કે તો અત્ર મધુરમ લવણમ ચાંબલમ ભોજન રસા વર્ણિતા. રેખાંકિત પદાની શુદ્ધાની કૃત્વા ગદ્યખંડ પુનઃ લિખત. તો પાતુમ તો પાતુમ આ રીતે લખાશે, ગંતુમ તો ગંતુમ આ રીતે લખાશે, પ્રતીક્ષામ પ્રતીક્ષામ આ રીતે અને કર્તુમ તો કર્તુમ આ રીતે લખાશે. વિભાગ સી ગુજરાતી ભાષામાં ઉત્તર લખો. વિદ્યાર્થી મિત્રો, આવા દરેક વિષયના પેપર સેટ મેં તમને કીધું છે એમ ક્યાંથી મળશે? Ved Digital Education એપ્લિકેશનમાંથી મળી જશે. મોબાઈલ નંબર નાખશો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે. સેન્ડ ઓટીપી કરશો એટલે આ પેડ કોર્સમાં તમને મળી જશે. સારા માર્ક્સ પ્રાપ્ત થશે. અને હા, આ એક મોડેલ પેપર છે, દર પરીક્ષામાં આપણે મૂકીએ છીએ અને મોટા ભાગનું વિદ્યાર્થીઓને પૂછાય છે, બરોબર. કુલાચાર એટલે શું? તો કુલાચાર એટલે કુળનો આચાર, પરંપરા કે રીતિ. તો રઘુકુળની આ પરંપરા, રઘુકુલ રીતિ સદા ચલી આઈ, પ્રાણ જાય વચન ન જાય. આવા એક વચની રામે દશરથની આજ્ઞાનું પાલન કરી રાજ ત્યાગ કરી વનવાસ સ્વીકાર્યો. વલભીમાં કઈ 18 વિદ્યાઓનું પઠન પાઠન થતું હતું? તો 4 વેદ, 6 વેદાંગો, ન્યાયશાસ્ત્ર, પુરાણ, મીમાંસા દર્શન, સ્મૃતિ ગ્રંથો, આયુર્વેદ, ધનુર્વેદ, સંગીતશાસ્ત્ર, અથર્વવેદ અને 4 ઉપવેદો. શિકારીને જોઈને કાગડાએ શું વિચાર્યું? તો શિકારીને જોઈને કાગડાએ વિચાર્યું કે આજે સવારમાં જ અશુભના દર્શન થયા, મને ખબર નથી કે તેનાથી શું ન ઈચ્છેલું જોવા મળશે. અથવા સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? તો સંન્યાસી દ્વારપાલને આટલા લોકોને રાજ પ્રવેશ પ્રસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. સંન્યાસીઓ, પંડિતોને, વિદ્યાર્થી, બ્રહ્મચારીઓને, સ્ત્રીઓને અને કન્યાઓને.
આગળ વિદ્યાર્થી મિત્રો વાત કરીએ, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં તમારે લખવાના છે. તો અહીંયા પ્રશ્નો આપેલા છે, બરાબર? વિડીયો પોઝ કરીને તમે લખી શકશો, વાંચી શકશો, સમજી શકશો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી શકશો. Very good. ચલો આગળ વધીએ. પાંચ અક્ષય નિધિ કયા છે? આપેલા જ છે. ઓકે, ફરી પાછો વિદ્યાર્થી મિત્રો ગદ્યખંડ તમારે વાંચવાનો છે. ગદ્યખંડ વાંચીને કેટલાક પ્રશ્નો પૂછાયેલા છે, આ પ્રશ્નોના તમને જવાબ આપેલા છે, બરાબર? તો આ પીડીએફ આપણે જે વાત કરીએ એ પ્રમાણે પીડીએફ તમારે જોતી હોય તો ક્યાંથી મળશે? આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. ઓકે, વિભાગ ડી લેખન વિભાગ છે. તો અહીંયા ગદ્યખંડ આપેલો છે, એનું તમારે અનુવાદ કરવાનું છે, તો અનુવાદ કરેલો છે. અહીંયા નાટ્યખંડનો અંશ આપેલો છે, તો એમનું અનુવાદ કરવાનું છે, શકાર અને ચારુદત્ત વચ્ચેનો. ત્યાર પછી અહીંયા ભટ્ટ અને એટલે કે સૈનિક અને રાજા વચ્ચેનો સંવાદ છે એ આપેલો છે, એ આપણે લખવાનો છે. ત્યાર પછી અહીંયા પદ્યખંડ આપેલો છે, તો એનું સરસ મજાનું અનુવાદ દર્શાવવાનું છે, તો દર્શાવ્યું છે આપણે, બરાબર? તો વિડીયો પોઝ કરીને લખતું જવાનું અથવા તો એની પીડીએફ મેં કીધું એમ એપ્લિકેશનમાંથી મેળવી લેવાની. ઓકે, ચાલો માતૃભાષામાં અનુવાદ કરો, કરી નાખ્યું. હવે શ્લોક પૂર્તિ કરવાની છે, તો શ્લોક પૂર્તિ અહીંયા વિદ્યાર્થી મિત્રો કરેલી જ છે, બરાબર? શ્લોક પૂર્તિ અહીંયા કમ્પ્લીટલી તમને કરવામાં આવેલી છે. જો ત્યાર પછી વિવરણાત્મક નોંધ લખો. નાલંદા વલભી નામકમ ઉપનગરમ, વલભી નામનું ઉપનગર, લઘુપતનક કાગડો. ત્યાર પછી અર્થ વિસ્તાર તમારે કરવાના છે. તો મેં કીધું એમ આ પીડીએફ તમારે જોતી હોય તો ક્યાંથી મળશે? Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, તો મેળવી લેજો. તમારા મિત્રો દોસ્તોને પણ જાણ કરી દેજો, કારણ કે આપણી એપ્લિકેશનમાં 3થી તે 12 ધોરણ સુધીના વિડીયો મૂકવામાં આવે છે, જેનો કોઈ ચાર્જ નથી. તો અહીંયા સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.